નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સુરતમાં સ્માર્ટ વીજ મીટરનો વિરોધ વચ્ચે કોંગ્રેસ પુણા વિસ્તારમાંથી જન આંદોલનનો આરંભ કરાયો છે. વિવિધ સોસાયટીઓમાં મિટિંગો કરી ગ્રાહકોને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા કરાઈ હતી. હાલમાં ઘણી સોસાયટીઓમાં બોર્ડ લગાવી દેવાયા છે કે સ્માર્ટ મીટર માટે મંજૂરી વિના પ્રવેશ આપશે નહીં. પુણાની શાંતિ નિકેતન સોસાયટીની વાડી ખાતે યોજાયેલી મિટિંગમાં સરગમ દાન ગીવ, અયોધ્યા નગરી, રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટ વિભાગ એક બે, દિવ્યશક્તિ તેમજ પુણા બોમ્બે માર્કેટ વિસ્તારમાં શિવશક્તિ માર્કેટ ખાતે મળેલી મિટિંગમાં રણુજા ધામ સોસાયટી, લક્ષ્મી પાર્ક, સરદાર કોમ્પ્લેક્સ, કેવલધામ એપાર્ટમેન્ટ, રાઘા સ્વામી, શિવશક્તિ સહિત આસપાસની સોસાયટીઓમાં સ્માર્ટ મીટરની મુશ્કેલીઓ અંગે કાર્યક્રમો યોજાયા હતા. આ ઉપરાંત સોમવારે દક્ષિણ ગુજરાત વીજ કંપની એમડીને સામૂહિક વાંધા અરજીઓ સુપ્રત કરવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો હતો.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.